વલસાડ જિલ્લાના રોહિયાળ તલાટ ગામમાં થયેલી મહિલાની હત્યા કેસમાં હવે મોટો ઘટસ્ફોટ થયો છે. મહિલા સાથે દુષ્કર્મ પછી હત્યા થઈ હોવાનો મોટો ખુલાસો થયો છે. મૃતક મહિલાના પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં આ ચોંકાવનારી વિગત સામે આવી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે મૃતક મહિલા સાથે દુષ્કર્મ પછી હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો. એટલું જ નહીં, મહત્વની વાત તો એ છે કે મૃતક મહિલાના ભત્રીજાએ જ કાકી સાથે દુષ્કર્મ કર્યું અને ત્યારબાદ કાકીની હત્યાને અંજામ આપ્યો. હાલ તો પોલીસે હત્યારા ભત્રીજાની ધરપકડ કરી આગળની તપાસ શરૂ કરી છે. સંવાદદાતા માનવ ફોન લાઈન પર જોડાયા છે. માનવ, રોહિયાળ તલાટ ગામમાં મહિલાની હત્યા કેસમાં હવે મોટો ખુલાસો થયો છે, શું વિગત?
આપણે જણાવવાનું કે જે આ ઘટના છે એ અતિશય ડુંગરાળ અને જે મહારાષ્ટ્રની બોર્ડર છે રોહિયાળ જંગલ વિસ્તારની જે આ ઘટના છે ને આ વિસ્તારમાં જે રીતે એક મહિલાનો મૃતદેહ મળ્યો હતો અને જે 42 વર્ષની જે આ મહિલા છે તેનો મૃતદેહ પીએચસી સેન્ટરની પાછળ મળી આવ્યો હતો. પોલીસે તાત્કાલિક ઓળખ કરી હતી અને તાઈબેન નામની આ જે મહિલા છે તેનું પોસ્ટમોર્ટમ સુરત ખાતે કરવામાં આવ્યું હતું અને જ્યારે તે જાણવા મળ્યું કે તેની સાથે દુષ્કર્મ પણ કરવામાં આવ્યું હતું. કપરાડા અને વલસાડ જિલ્લા પોલીસ દ્વારા તાત્કાલિક ટીમો બનાવી હતી અને ગામનો જ એક વ્યક્તિ ભગુભાઈની ધરપકડ કરી લેવામાં આવી છે. ચોંકાવનારી બાબત એ છે કે આ જે ભગુભાઈ છે એ આજે મૃતક નો ભત્રીજો એટલે કે એક કાકીની આ રીતે હત્યા કરી નાખવામાં આવી છે અને ચોંકાવનારી બાબત છે કે તેની સાથે દુષ્કર્મ પણ આચરવામાં આવ્યું છે, એટલે ક્યાંક ને ક્યાંક જે આરોપી છે તેની ધરપકડ કરી લેવામાં આવી છે. અન્ય એક માહિતી એ પણ મળી છે કે 11 વર્ષ પહેલા આ આરોપી ઉપર એક હત્યાનો પણ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, એટલે કે આ રીઢો ગુનેગાર ફરી એકવાર ઝડપાઈ ગયો છે. જી.
બિલકુલ માનવ, જાણકારી બદલ આભાર.